હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે એટલે આપણે ગરમા ગરમ ગાજરનો હલવો બનાવીશું. એના માટે આપણે અહીંયા 1.5 કિલો જેવા ગાજર આપણે ધોઈને છીણીને તૈયાર કરી દીધા છે. અને એના માટે આપણે અહીંયા 2 થેલી અમૂલ ગોલ્ડ જોઈશે, કોઈ બી તમારી દૂધ અંદર ઉમેરી શકો છો. અને આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લીધું છે, કાજુ, બદામ, દ્રાક્ષ ને પિસ્તા. અને અહીંયા આપણે થોડી ઇલાયચી અને ખાંડ 3 વાડકી ઉમેરવાના છે. માપ પ્રમાણે જ આપણે અંદર ગાજરનો હલવો અને ખાંડ નાખવાની છે. ચલો કેવી રીતે બનાવું એ જોઈ લઈએ આપણે. અહીંયા આપણે પેન મૂકી દીધું છે, એની ઉપર આપણે 3થી 4 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું અંદર. અંદર નીચે ચોંટે નહીં એના માટે આપણે ઘી અંદર ઉમેરવાનું છે. અને આપણે માવા વગરનો બનાવવાના છે. હવે આપણે એની અંદર ગાજર છીણેલા છે એ ઉમેરી દઈશું. થોડો આપણે મિક્સ કરી દઈશું ઘીની અંદર. હવે આપણે એની અંદર દૂધ ઉમેરી દેવાનું છે. આ જે દૂધ આપણે 1 લીટર દૂધ લીધું છે એ આપણે એની અંદર ઉમેરી દેવાનું છે. ગાજરમાં બધું દૂધ મિક્સ થઈ જાય, દૂધ બધું બળી જાય પછી આપણે એની અંદર ખાંડ અને ડ્રાયફ્રૂટ ઉમેરવાનું છે. ત્યાં સુધી આપણે અહીંયા મિક્સ કરતા રહીશું જેથી નીચે ચોંટે નહીં. દૂધ આપણું બળી ગયું છે. હવે આપણે એની અંદર આ ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે. અને આપણે ઇલાયચી પણ અંદર મિક્સ કરી દઈશું. અને આપણે અહીંયા 3 વાડકી જ ખાંડ ઉમેરવાની છે. ગાજર એકદમ ગળ્યા હોય છે એટલે આપણે ખાંડ એકદમ ઓછી ઉમેરવાની છે. તમારે જોઈએ એ પ્રમાણે તમારે માપ લઈને ઉમેરવાની. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ગાજરનો હલવો બનતા 20થી 25 મિનિટ જેવું થતું હોય છે. આપણે દૂધ બધું બળે એ જ આપણે ટાઈમ લાગતો હોય છે એની અંદર. દૂધ આપણે એકદમ સરસ એવું બળી ગયું છે. હવે આપણે એની અંદર પાછી આપણે 3થી 4 ચમચી જેટલી આપણે ઘી અંદર ઉમેરી દઈશું. હવે આપણે સરસ એટલું એકદમ મિક્સ કરી દઈશું ઘીને. એકદમ પાતળા ગાજર આવે એવા લેવાના તમારે. બહુ જાડા લેશો તો પેલા પિત્તવાળા વધારે હોય છે એટલે વધારે ગળ્યા હોતા નથી, એકદમ પાતળા એવા લેવાના તમારે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. આપણો ગરમા ગરમ હલવો ગાજરનો રેડી થઈ ગયો છે. એકદમ સરસ એવો ટેસ્ટી બન્યો છે. તમે જો માવા વગર બનાવતા હોય તો આ recipe જરૂરથી જોજો. ગરમા ગરમ ગાજરનો હલવો આપણે સર્વ કરી દીધો છે અને એની પર આપણે કાજુ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તમને મારી આ recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.